ગુડ ઇવનિંગ અને બધાનું હાર્દિક સ્વાગત છે બિલકુલ આજના એનડીસી ડાયરાની અંદર. મિત્રો, કેમ છો? કેવો રહ્યો દિવસ? કેવું થયું કામ? અને યસ, કેવી આવી મજા? કેમ કે શિયાળો જેમ જામ્યો છે એમ ભણવાનો જુસ્સો પણ બરાબરનો જામ્યો છે. જુસ્સો એટલા માટે જરૂરી છે કે જામી જવું છે, જામો પડે એવું કામ કરવું છે, જમાવટ કરવી છે. અને એટલા માટે થઈને આપણે સાચો અભ્યાસ કરશું, સાચુકલી દિશામાં કામ કરશું, જે કરવું છે, જે જોઈએ છે, જે જાણવું છે એ જ કરશું. એટલે જુસ્સો તો જોરદાર રાખવો છે ઠેઠ પરીક્ષા સુધી, અને કશું ઘટવા નથી દેવું. રોજ નવું નવું શીખવું છે, રાજી થવું છે, બધાને હેલ્પ કરવી છે, આગળ વધવું છે અને જ્ઞાનના માર્ગે જેટલું કંઈક થાય એનો રાજી રાજીપો આપણે ઝીલતો રહેવાનો છે. તો સેજન હસમાણી આવી ગયા છે, હેલો, સ્વાગત છે. મયુરસિંહ પણ આવી ગયા, જય માતાજી, ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે કેટલી કલાક કામ કર્યું, કેવો દિવસ રહ્યો, કેવો અભ્યાસ રહ્યો, ચોક્કસથી લખો, કારણ કે જુસ્સો છે એ જોરદાર છે. અને બિલકુલ હસમાણીજી, ખૂબ રાજીપો. અને તમે શું ભણો છો જણાવજો. દસમામાં છો તો જે આજે પ્રશ્નો પણ પૂછવાના છે. દસમા ધોરણના વિદ્યાર્થીઓને ખાસ મારી સલાહ છે કે અઢી મહિના છે ને બરોબર ખેંચી લો. આ અઢી મહિના છે ને જમાવટના છે અને એની અંદર બધું શીખવું છે, બધું શીખવું છે. એ મેથ્સે શીખવું છે, સાયન્સે શીખવું છે, સોશિયલ સ્ટડી પણ શીખવું છે, પણ રાજી થઈને શીખવું છે, બધું આવડવું છે. અહીં તમને એક ડિગ્રી મળે છે એમબીએ, હે ને, મને બધું આવડે. તો મને બધું આવડે એ મુખ્ય વાત છે. બિલકુલ, તો બિલકુલ આજે હું દસમાના આધારિત થોડોક પ્રશ્ન પૂછવાનો છું, તો તમને ચોક્કસ આવડશે. અને આવનારી નવી ભરતી માટે સર મેં ફરી જુસ્સા સાથે તમામ ટોપિક, બિલકુલ પૂરા જુસ્સા સાથે કામ કરો, કશું ઘટવા નથી. બીજું, જે લોકો ગ્રેજ્યુએટ છે એમના માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સરસ મજાની ગુજરાતમાં જ હજારથી પણ વધુ પોસ્ટ આવી છે મિત્રો. એમાં મેથ્સ, રિઝનિંગ, ENGLISH ત્રણ વસ્તુ જો જબરજસ્ત હોય તો વાંધો નહીં આવે. તો આ ત્રણ વસ્તુ ઉપરની સરસ છે, ગ્રેજ્યુએટ હોવા જોઈએ. તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની સાઇટ ઉપર કરિયર વિભાગમાં જશો તો ચોક્કસથી તમને મજા આવશે. અને ગોપાલભાઈ, યસ, ખૂબ ખૂબ સ્વાગત છે. અને બિલકુલ હા, પાંચ થી છ, બિલકુલ બિલકુલ. અને રિઝનિંગમાં કેલેન્ડર તૈયાર થઈ ગયું. બસ એવા એક એક ટોપિક કરતા જાઓ કે જેથી કરીને ગમે તે પૂછાય તમને આવડતું જ હોવું જોઈએ. તો બિલકુલ. અને યસ ગોપાલભાઈ, બધા મજામાં? અને પંદરસો જેટલી જગ્યા છે, આમ જોઈએ તો દસ બાર તેર હજાર જેટલી છે આખા ઇન્ડિયા લેવલે. અને ગુજરાતીમાં પેપર હશે, એટલે તમારા જે આજુબાજુ ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓને ખાસ કયો, આપણે એને ચોક્કસથી પાસ કરાવવાનો પ્રયાસ કરશું. આપણા ઘણા બધા વિડીયોઝ છે, એ વિડીયોઝમાં પણ આપણે એને હેલ્પ કરશું, એને ટુ the point કેમ કામ કરવું એ પણ શીખવશું. તો આપણી ઈચ્છા એવી ખરી કે તમે બધા એટલીસ્ટ, કારણ કે સ્ટેટ બેંકમાં સ્ટાર્ટિંગ જ લગભગ પિસ્તાલીસ છેતાલીસ હજાર જેવો થાય અને પછી તો એવો વધે એવો વધે પગાર કે વાત જવા દો, અને ફેસિલિટી પણ એટલી બધી મળે, એલટીસીથી માંડી બધું. તો બેન્કિંગ માટે સરસ ઓપોર્ચ્યુનિટી આવી છે. મેથ્સ રીઝનિંગ તમારું પાવરફુલ છે જ, થોડુંક ENGLISH વધારે થોડુંક ખેંચી લો, અને જીકેની અંદર ફાઇનાન્સ, કોમ્પ્યુટર એવું બધું આવતું હોય છે, તો એટલું અઘરું નથી હોતું. એટલે આપણે ઈચ્છીએ કે બધા આવી જાય અને બિલકુલ આવડે છે એનું રિવિઝન કરો અને જેટલી પ્રેક્ટિસ થાય એટલી કરો. અને હા, છેતાલીસ હજાર જેટલી સેલેરી છે, એટલે જબરી વસ્તુ છે. એટલે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, અને મૂંઝાતા નહીં, કારણ કે મેં પણ એસબીઆઈ પાસ કરેલી જ હતી, તો એસબીઆઈ પાસ કરવી ઇઝી છે અને તમે લોકો જુસ્સાથી કામ કરો. મને મને ખાતરી છે કે કશો વાંધો નહીં આવે. હા, બીજું પ્રશ્ન, યસ, આ સાયન્સનો એક આજે પ્રશ્ન પૂછ્યો છે કે આપણા આપણે ખબર છે કે પાચન તંત્રની શરૂઆત, એ આખું પાચન તંત્ર આપણે જાણીએ છીએ, તો એ શરૂઆત ક્યાંથી થતી હશે? ચાલો, એનો જવાબ કોણ આપશે? પાચન તંત્રની શરૂઆત કઈ કયા કઈ જગ્યાએથી સ્ટાર્ટ થાય છે? અને જેને ફાવે એ ચોક્કસથી જવાબ આપી શકે છે. જીગરભાઈ પણ આવી ગયા છે, બિલકુલ સ્વાગત છે. તો અમે લોકો આજે પાચન તંત્ર વિશે જાણતા હતા. બિલકુલ બિલકુલ મયુરસિંહ, બિલકુલ સાચું છે. અને મુખથી, અને મુખની અંદર બરોબર છે, જીભ છે, લાળ રસ છે. અચ્છા, લાળ રસ છે એ એનું નામ કોઈને આવડે છે? જીગરભાઈ, ક્યાં વાત હે, સોળસો નો, બિલકુલ. એટલે મુખથી જ શરૂઆત, કારણ કે આપણે જ્યારે કોઈ પણ કોળીઓ લઈએ એના ટુકડા કરી દઈએ દાંત, પછી જે આપણે ચાવીએ છીએ અને એ જીભ છે આમ ફેરવતી ફેરવતી એમાં લાળ રસ આવે છે, એ લાળ રસનું કોઈનું નામ આવડતું હોય તો જણાવજો. હિરેનભાઈ પણ આવી ગયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો જેને આવડતું હોય તો ચોક્કસથી જણાવો કે એ લાળ રસનું કોઈ નામ આવડે છે કે આપણે મુખની અંદર જ, પછી ખબર છે અન્નળી વાટે જઠરમાં જાય છે, પણ મુખની અંદર જ પાચનની શરૂઆત થઈ જાય છે. અ બિલકુલ સેજનભાઈ, બિલકુલ મુખથી શરૂઆત થાય છે. જીભ છે એ આખું આમ વલોવે છે, સરસ મજાનું, બધાને આમ આખું કોળિયાને ને એકદમ ભીનો અને એકદમ પોચો કરી દે છે ને, તો એનું કામ એ છે કે એકદમ ભીનો અને પોચો. પણ એક લાળ રસ છે એ એ કોઈને આવડતું હોય તો જણાવી શકે છે. તો અચ્છા, સલાઇવરી ગ્રંથિ છે ત્યાંથી નીકળે છે, ઓકે. પણ એ લાળ રસનું પણ નામ છે.
જો કોઈને આવડતું હોય તો જણાવજો. તો આ આવા સાયન્સના ક્વેશ્ચન્સ પણ બહુ પૂછાય છે, કયા રોગ કયા શેનાથી થાય છે, અમુક વિભાગો છે, ઓએચ સમૂહ છે, ઓએચ સમૂહ, તો એના વિશે પણ પ્રશ્ન પૂછાય છે કે <laughs> બિલકુલ. તો અચ્છા ટાઇલિન, ટાઇલિન, ઓકે, હા, લગભગ એમાં છે ને બે લગભગ શબ્દો છે, એટલે આઈ એમ not sure, પણ આવું કંઈક જ છે. અને બિલકુલ, અને હવે આપણે ચાર હજાર ચારસોથી પણ વધુ વિડીયોઝ છે અને જુસ્સાભેર બધા કામ કરી રહ્યા છે. મિત્રો, આપણે એવો પણ પ્રશ્ન આવે કે ફેફસા છે એ છે એ પાચન તંત્રમાં આવે કે કેમ? સર આરઆરબી, અચ્છા, અથવા તો ઉરોદર પટલ છે, ઉરોદર, ફેફસા જવા દેજો, ઉરોદર પટલ છે એ આપણા પાચન તંત્રમાં આવે કે કેમ? સર આરઆરબીમાં આવા ક્વેશ્ચન્સ હોય છે, બિલકુલ હોય છે. અને યસ, સત્તરસોમો દિવસ આવી છે માર્ચની અંદર, તો માર્ચમાં આપણે જુસ્સાભેર એવો ઉજવશું. આપણે માર્ચ બે હજાર પચીસની અંદર એક હજાર સાતસોમો દિવસ આવી રહ્યો છે, તો એનો જુસ્સો પણ આપણને અત્યારથી છે. તો આપણને ખબર છે કે જીભ, મુખ, અન્નનળી પછી પણ એક મહત્વનું અંગ છે જે પાચન તંત્રમાં આવી રહ્યું છે. યસ યસ, કૃષ્ણ સોલંકી પણ આવી ગયા છે, ખૂબ ખૂબ સ્વાગત છે. તો જેને ખબર હોય કે જો કે મુખની અંદર લાળ રસ છે, એનું નામ કોઈને આવડતું હોય તો. અરે દસમું ધોરણ યાદ આવી ગયું, વાહ વાહ. હિરેનભાઈ સર, કંડક્ટરની એક્ઝામ આવી રહી છે, બિલકુલ. અને કંડક્ટરની એક્ઝામમાં બહુ મજા આવશે. કંડક્ટરની તમે બેઝ ને એ બધું રેડી રાખજો. તમને ખ્યાલ છે રેડ ક્રોસમાંથી કંઈક એવું સર્ટિફિકેટ મળે છે, એ બધું રેડી રાખજો. કંડક્ટરની બુક જોતી હોય તો લઈ જાજો. પણ આ વખતે બહુ મોટી ભરતી આવે છે, ડ્રાઈવરની, કંડક્ટરની, પછી તમે જાણો છો મેં સ્ટેટ બેંકની, સ્ટેટ બેંકની તો ખાસ ફોર્મ ભરી જ દેજો, તો મને ગમશે, કારણ કે આ ગુજરાતીમાં પેપર હશે, મજા પણ આવશે અને કશું ઘટે નહીં. એટલે જે લોકો ગ્રેજ્યુએટ છે ને એ લોકો તો સ્ટેટ બેંકનું ફોર્મ ભરે અને રિયલ તૈયારી પણ કરે, અને કે મૂંઝાવ તો મારી પાસે આવી જજો. મારા દસમા ધોરણના પાચન તંત્ર આખું મોઢે બોલી આપતો રહે. વાહ વાહ વાહ, વેરી ગુડ મહેશ, યાદ આવી ગયું ને? તો આ આ રીતે કામ કરવાની બહુ મજા આવે. અને ક્લાર્કની, હા ક્લાર્કની ભરતી છે ને પિસ્તાલીસ હજાર જેવો પગાર અને બહુ જ મજા આવશે. સ્ટેટ બેંકનું તો આખું નામ છે, એટલે પછી તમે એમાં પ્રમોશન લ્યો એટલે લાખ રૂપિયો પગાર થતા વાર નહીં લાગે, ઝડપથી થઈ જશે. અને ફેસિલિટી પણ એટલી બધી મળશે, ખૂબ ફેસિલિટી મળે છે, હે ને. એટલે બને તો આ સ્ટેટ બેંકનું ખાસ ફોર્મ ભરજો. અને ટેકનોલોજીને લીધે ઘણું બધું કામ ઓછું પણ થઈ ગયું છે, કારણ કે ટ્રાન્ઝેક્શન હવે તમે જોતા હશો કે બધું ઓનલાઈન વધતું જાય છે. તો અગાઉ જે ભારણ હતું એટલું ભારણ ઘટતું જાય છે, પણ સામે વૈવિધ્યભર અને મજા આવે એવી વાત છે.
અને યસ, બોર્ડના દિવસ કેટલે સત્યાવીસમી ફેબ્રુઆરી છે ને, તો કાઉન્ટ કરવા માંડો, સત્યાવીસમી ફેબ્રુઆરી પેપર પહેલું સ્ટાર્ટ થઈ જવાનું છે. તો જુસ્સો છે ને એ બરાબર હોવો જોઈએ, અને એ જુસ્સો જ છે એ જ તમને આગળ લઈ જશે. તો મિત્રો, હા, તો બિલકુલ પાંચ માર્કથી રોકડા છે, તો એ લાભ લેવાનો છે. તો મિત્રો, આજના વલોણામાં ખાલી આટલું જ કહીશ કે જુસ્સો જોઈશે જ જાજેરો. અહીંયા તમે તો જોતા હશો કે અહીંયા અલંકારની દ્રષ્ટિએ કયો અલંકાર થાય કે જુસ્સો જોઈશે જ જાજેરો. તમે કઈ કહી દેશો સાહેબ વર્ણ સંગાઈ અથવા તો વર્ણાનુપ્રાસ. તો બિલકુલ હિરેનભાઈ, તો સરસ એક્ઝામ છે. તો જુસ્સો જોઈશે જ જાજેરો, આનંદ આવશે એ અનેરો. જ્યાં મિત્રો, જ્યારે પરિણામ આવશે ને ત્યારે એ આનંદ અનેરો હશે. જુસ્સો જો જાજો હશે તો કામ કરવાનો આનંદ અનેરો હશે. તો આનંદ પણ હોય, જુસ્સો પણ હોય, તો જ જ જ બિલકુલ. તો વર્ણ સગાઈ અથવા તો વર્ણાનુપ્રાસ પણ અહીંયા લેવાનો પ્રયાસ કર્યો છે. તો મિત્રો, આવો જુસ્સો આ જાજેરો રાખી કામ કરતા રહી, કારણ કે આનંદ તો અનેરો આવી જ રહ્યો છે. ઓલ the best, આવજો.